પોરબંદરના છાયા ચોકીથી છાયા શહેર સુધીના વિસ્તારમાં આવેલા જળ પ્લાવિત રણ વિસ્તારના વિકાસ માટે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયાએ તેમના કાર્યકાળ દરમિયાન પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયાનો સહયોગ લઈને રાજ્ય સરકારને અંદાજે 80 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ તૈયાર કરીને મોકલ્યો હતો. પોરબંદરવાસીઓને સ્થાનિક કક્ષાએ માત્ર ફરવાનું સ્થળ જ નહીં, પરંતુ રોજગારી મળે તે પ્રકારનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ નગરપાલિકાના વર્તમાન સત્તાધીશોએ જનરલ બોર્ડની ખાસ સભાનું આયોજન કર્યું, તેમાં એક ઠરાવ એવો રજૂ કર્યો છે કે સરકારની અમૃત 2 યોજના હેઠળ છાયાના આ રણ વિસ્તારને ડેવલપ કરવા માટે નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ આ જગ્યા વેટલેન્ડમાં આવતી હોવાથી ત્યાં કામગીરી થઈ શકે તેમ નહીં હોવાથી આ કામને રદ કરીને તેની જગ્યાએ સુકાળા તળાવને ડેવલપ કરવા માટેનું કામ મંજૂર થશે. તેથી મહત્વની બાબત એ છે કે પોરબંદર શહેરથી દૂર આવેલા તળાવને વિકસાવવા માટે નગરપાલિકાનું તંત્ર કટિબદ્ધ છે, પરંતુ શહેરની મધ્યમાં આવેલા રણ વિસ્તારને વિકસાવવા માટે વેટલેન્ડનું બહાનું આગળ ધરવામાં આવ્યું છે. એ જ વેટલેન્ડ ઉપર અનેક જગ્યાએ નગરપાલિકાના તંત્રના નાક નીચે ગેરકાયદેસર બાંધકામો ખડકાઈ ચૂક્યા છે અને તેની નગરપાલિકાને પણ ખબર છે, તેમ છતાં આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. તેથી શહેરીજનોમાં એવો ગણગણાટ શરૂ થયો છે કે પાલિકાના પૂર્વ સત્તાધીશ અને વર્તમાન સત્તાધીશ વચ્ચેના ગજગ્રાહને કારણે તો આ પ્રોજેક્ટ રદ નથી થઈ રહ્યો ને, તેવો સવાલ ઉઠવા પામ્યો છે.
પોરબંદરને પક્ષીનગર તરીકે ઓળખવામાં આવે છે અને અહીંયા દેશ વિદેશના પક્ષીઓ શિયાળા દરમિયાન છાયાના રણ વિસ્તારમાં આવે છે. પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુભાઈ કારિયાએ એક એવું સ્વપ્ન જોયું હતું કે પોરબંદરના છાયા રણ વિસ્તારનો આ જે જળપ્લાવિત વિસ્તાર છે તેનું બ્યુટિફિકેશન કરી અને સરસ મજાના ગાર્ડન બનાવીએ. સરજુભાઈના એ સ્વપ્નનું બાળ મરણ કરાવી નાખ્યું છે, કારણ કે નગરપાલિકાના તંત્રએ આગામી જે બેઠક છે તેમાં એવો નિર્ણય લીધો છે કે અહીંયા જે આ જળપ્લાવિત વિસ્તાર છે એ વેટલેન્ડ છે અને વેટલેન્ડ હોવાથી ત્યાં બ્યુટિફિકેશન થઈ શકશે નહીં. તો શું નગરપાલિકાના પૂર્વ સત્તાધીશોને ત્યારે ખબર ન હતી? રાજ્ય સરકારને જ્યારે કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ મોકલવામાં આવ્યો હતો અને છાયાનું રણનું બ્યુટિફિકેશન કરવામાં આવશે તેવી મોટી મોટી જાહેરાતો કરી હતી, ત્યારે ખબર ન હતી કે આ વેટલેન્ડ છે? પોરબંદર સુધરાઈ સભ્યોની આંતરિક ખેંચતાણ અને પૂર્વ પ્રમુખ અને વર્તમાન સત્તાધીશો વચ્ચેની જે ખેંચતાણ અથવા તો જે કાંઈ ગંદી રમત હોય તેના કારણે પોરબંદરનો વિકાસ ચોક્કસપણે રૂંધાઈ રહ્યો હોય તેવું હવે જણાઈ રહ્યું છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.